હા હા, વાહ મોજ વાહ. બસ જીરાની ધબા ધબી બોલે હેરી. આ છે Jack D JD, Mehul bro, Prabhu and Suresh uncle. આ બાજુ જીરાની રફતાર. આ બાજુ બંને કામ સાથે. અને સાથે સાથે અહીંયા ગોળ સીવવાનું કામ અમીરભાઈ કરી રહ્યા છે અને પ્રભુ ચાવડા, કાનભાઈ. ગુણો સાથે સાથે ટ્રેક્ટરમાં ભરાતી આવે છે એક સાઈડ. અહીંયાથી રૂટ ચાલુ છે, વાયા થઈને અહીંયા પેકિંગ થતી આવે છે. પ્રભુભાઈ ને કાનજીભાઈ ચડાવતા આવે છે. એટલે ધબાટી બોલે હરી ધબાટી. વાહ, ધબાટી બોલાવો. એક ઢગલી અત્યારે કાઢી મેલી છે, એક મતલબ એક ખરો કાઢ્યો છે, બીજામાં ચાલુ છે. આ બીજો છે. નાઇટ વ્યૂ રાતે દિવસ જેવો છે ભાઈ.
ગઈ. જો, આ ભાઈ અહીંયા પડી ગયા. ઓ ને સામે જો, બાકા જીકી બોલે. આને અડધો અડધો કલાકનો વારો રાખ્યો. જથ્થાબંધ જીરો હે. થાકી નહીં ને એટલે સારું. જો, હવે અડધો કલાક એ લોકો ગયા છે, અમે બેઠા છીએ. આટલી આટલી બોલતો હતી મારો ભાઈ હતો સચિન, અને આપણે થોડાક મજૂરી કરતા હતા. હવે આપણે મજૂરી કરી લીધી, અત્યારે મસ્ત ગુણે માથે બેઠા છીએ આપણે. અડધો અડધો કલાકનો વારો રાખ્યો છે. અને આ છે મજૂર આપણો દાડીયા વાળો, 300 રૂપિયા વાળો સુઈ ગયો છે. 300 રૂપિયાનું કામ થઈ ગયું એટલે સુઈ ગયો. ઓય! કામ બાકી હે ભાઈ.
એને ભાઈ સુવા દ્યો, ઓજાગરો.
હજી આના પછી એક આવવાનો ઢગલો છે. આ બીજો ઢગલો છે. હજી આના પાછળ એક ત્રીજા ખેતરનો ત્રીજો ઢગલો છે. જીરો હજી માલમાં ઘણો છે. અડધો અડધો કલાકના વારા આવશે, ત્યાં સુધી બેઠા છીએ આપણે. ભાઈ, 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 ઘણું ચાવડા. હાલો, હાલ રે ખબર પડી જો ભાઈ, ભાઈ.
જય હો, જય હો. ભાઈ ભાઈ, રંગના રાખ્યા હો ભાઈ. જય હો. બધા ટપડિયા ગોલ થઈ ગયા ભાઈ, એક જ દિવસની અંદર. Sorry, night. બધો જો ત્યાંથી આ જીરો નાખતા આવે પાછળ અડધા જણા, અહીંયા નીકળતો આવે, અહીંયા હિવરાતો આવે, વજન થતો આવે, અહીંયા થપ્પી થતી આવે, બે જણા ઉપર નાખતા આવે. કમ્પ્લેટ કામકાજ. વાહ વાહ ભાઈ વાહ, વાહ ગણું ચાવડા ભાઈ ભાઈ ભાઈ. બાપો બાપો. તો મિત્રો, અત્યારે રાતના 3 વાગી રહ્યા છે અને 4 વાગી ગયા?
4 વાગી ગયા ભાઈ.
અચ્છા, હાલો, 4 વાગી રહ્યા છે અને તમે જોઈ શકો છો, આ એક ટ્રેક્ટર આગળ છે, બીજો ટ્રેક્ટર પાછળ આવી રહ્યો છે. આપણો જીરો બધો કમ્પ્લેટ લેવડાઈ ગયો છે અને ટોલીમાં પણ આવી ગયો છે વજન થઈને. તો બસ 4 વાગી ગયા છે, હજી કલાક એક રસ્તો ઘરે જવા માટે છે.
ઘરે 5 વાગે પહોંચશું.
તો 5 વાગી જશે હજી. તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. આજે બહુ થાકી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.